સુરતમાં હાલમાં ખાડીપુર આવ્યું હતું. અચાનક ખાડીપુર આવવાના કારણે ઘણા લોકો પોતાના ઘરમાં જ ફસાઈ ગયા હતા, જેના કારણે તેમને જીવન જરૂરિયાતની વસ્તુઓની હાલાકી પડી હતી. ત્યારે સુરતના હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ગંદા દૂષિત પાણીમાં, ગળાડૂબ પાણીમાં ઉતર્યા હતા અને લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પહોંચાડી હતી. હાલમાં સુરતમાં ખાડીપુર આવ્યા હતા. પહેલા જ વરસાદમાં લોકોના ઘરોમાં 5થી 6 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી હતી. અને સુરતીઓ ગમે તેવી આફતમાં સેવા કાર્ય માટે આગળ આવતા હોય છે, તે એક નરવું સત્ય છે. ત્યારે સુરતીઓ તેમના સ્વભાવ માટે હંમેશા જાણીતા છે. હાલમાં ખાડીપુર જેવી સ્થિતિની અંદર હજારો લોકો અસરગ્રસ્ત થયા તે સ્વાભાવિક છે. ત્યારે ઘણા એવા પરિવાર હતા કે જે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ વગર જ ઘરમાં ફસાઈ ગયા હતા. આવા વ્યક્તિઓને દૂધ સહિતની જીવન જરૂરિયાતની મહત્વની સામગ્રી પહોંચાડવી એક પડકાર ઊભો થતો હતો. ત્યારે સુરતની હોપ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર અને વોલન્ટિયર્સ દ્વારા આ કામ દર વર્ષે કરવામાં આવે છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક જિગ્નેશભાઈ ગાંધીએ જણાવ્યું કે સુરતમાં દર વર્ષે ખાડીપુરની પરિસ્થિતિ સર્જાય છે. આ સ્થિતિ દરમિયાન લોકોને ઘણી મુશ્કેલી ઊભી થતી હોય છે. વહીવટી તંત્ર દ્વારા તો કામ કરવામાં આવે, પરંતુ તમામ જગ્યા પર સમયસર પહોંચી રહેવું તે પણ ઘણું મુશ્કેલ હોય છે. અમને ઘણા વર્ષોનો અનુભવ છે. અમે પોતે 4થી 5 ફૂટ જેટલા ઊંડા પાણીમાં ઉતરીએ છીએ. મોટાભાગે અમે ખાડીના જ્યાં દુર્ગંધયુક્ત પાણી હોય છે ત્યાં જવાનો પ્રયાસ કરીએ છીએ, કારણ કે ત્યાં ખૂબ ઓછા લોકો જતા હોય છે. આવી સ્થિતિમાં અમે કલાકો વિતાવીને પણ દૂધ, દવા, અનાજની કીટ તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પહોંચાડીએ છીએ. 2-3 દિવસ તમામ વસ્તુઓ ખાવા પીવાની લોકોને ઘર બેઠા મળી રહે તેવો પ્રયાસ કરીએ છીએ. પાણી ઓસરી ગયા બાદ ત્યાં સફાઈ માટે પણ અમે કામ કરીએ છીએ. ઝડપથી સફાઈ થાય તો રોગચાળો ન ફેલાય તે અમારી પહેલી પ્રાયોરિટી હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી અમે આ કામ કરતા હોવાથી હવે અમે પણ જે વિસ્તાર અસરગ્રસ્ત થતા હોય છે તેનાથી વાકેફ થઈ ગયા છીએ, જેથી અમે તાત્કાલિક જ ત્વરિત કામગીરી કરીએ છીએ અને લોકોને મદદરૂપ થઈએ છીએ.
जय श्री कृष्णा। सेवा आप देख सकते हो, इतने पानी की और व्यवस्था, लोगों की परिस्थिति अभी भी बहुत ही देखिए, लोगों को एक खाने की पूरी व्यवस्था दी जा रही है। लोग इतनी परेशानी में यहाँ पे लोग हैं, उन लोगों को पूरे खाने की होप की तरफ से जहाँ खाने की पूरी व्यवस्था दी जा रही है, चल रही है। लोगों को जितने मैंने पानी में पहुँच पहुँच के लोगों की आप परिस्थिति देखिए, आप मेरे पीछे देखिए इतना पानी भरा हुआ है जितना पूरा आप देख सकते हो। और लोगों को खाने की ज़्यादा साथ में ज़रूरत है, पानी की और दूध की ज़रूरत है, खाने की पैकेट बना, फूड पैकेट अगर कोई बना सकते हैं तो प्लीज़ आप हमें कॉल करें, हम आपके यहाँ पे आएंगे। और जैसे जितनी बनी उतनी सेवा करने की कोशिश कर रहा है। लोगों को देखे, परिस्थिति देखे किस हिसाब से लोग अपने उन लोगों को जो सेवा दे रही है, जितनी बने उतनी सेवा सकते हैं। छोटे छोटे बच्चे हैं, उन बच्चों के लिए पूरे खाने की सेवा लोग किस हिसाब से लोगों को सेवा दी जा रही है। खाना होप ने लिया है, होप अपनी तरफ से जितनी बनी उतनी सेवा करने की कोशिश कर रहा है। तो उसके बाकी कार्य में जुड़ सकते हैं होप के साथ में। Thank you so much. લોકોની પરિસ્થિતિ જો કેવી હાલ છે લોકોની, જોઈ શકો છો. લોકોને અહીં કઈ વસ્તુ મહેનત યાની કોઈ વસ્તુ આવી નથી એ લોકો, નથી પાણી નથી, નથી એ લોકો પાસે દૂધ નથી કે જમવાની પણ વ્યવસ્થા નથી, કારણ કે લોકોના ઘરો બધા ગટરના પાણીથી ભરાઈ ગયા છે અને આ લોકોને કોઈ જાતની બી હેલ્પ પણ આવી નથી અહીંયા લોકોને માટે. તો પ્લીઝ અહીંયા હેલ્પની જરૂર છે. અહીંયા લોકોને જરૂર, આ લોકો પરિસ્થિતિ કઈ રીતે છે, 2 દિવસથી પૂરા પાણીમાં આ લોકો છે અને એવા લોકો માટે અમે જે વ્યવસ્થા કરી છે, જે જેટલું બને એટલું અમને જમવાની ને પાણીની અને દૂધની વ્યવસ્થા કરી રહ્યા છે. Thank you.
Bureau report, S24 News, Surat.